તો બરોબર થયું છે, એમાં કાંઈ વાંધો નથી, કારણ કે આપણે કોકની ઉપર ઘા કરીએ ને તો આપણી ઉપર કરે કોક, સમજ્યા? હું તેમ કહું, હજી એક મુહૂર્ત થયું છે એટલે ગામડે ગામડે થવું જોઈએ.
તો હેલો મિત્રો, નમસ્કાર. તો આપણે વિડીયો લઈને આવી ગયા છીએ, તો આપણે વિડીયો વિશે વાત કરવાના છે. તો હાલ આ ભાઈની ક્લિપ સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થઈ રહી છે, તો આપણે ક્લિપ વિશે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ. પણ એ પહેલાં તમે નવા હોય તો તમારી ચેનલ સબસ્ક્રાઈબર કરી લેજો, તેથી કરી આવા નવા વિડીયો હું તમારા માટે લાવતો છું દોસ્તો. તો દોસ્તો, તમને ખબર હતી કે જામનગરની અંદર ગોપાલભાઈ ઇટાલિયાની સભા હતી. ચાલુ સભાની અંદર ભાઈ ઊભા થઈને જોડાનો ઘા કરે છે દોસ્તો. ત્યાર પછી અત્યારે સોશિયલ મીડિયા પર નત નવી ક્લિપો અને વિડીયો સામે મળી રહ્યા છે. એમાં ભાઈ એવું બોલ્યા છે કે જે ગોપાલભાઈ ઇટલિયામાંથી જે જોડાનો ઘા કર્યો છે એ જ લાયક છે. હાલ અત્યારે આ ક્લિપ એટલી બધી વાયરલ થઈ રહી છે કે વાત જ ના પૂછો. આ ભાઈનું એવું કેવું છે કે ગામો ગામ ગોપાલ ઇટલિયામાંથી જોડાના ઘા થવા જોઈએ. આ તો હજી શરૂઆત છે. હાલ આ ક્લિપ એટલી બધી વાયરલ થઈ રહી છે કે વાત જ ના પૂછો દોસ્તો. તો તમને ખબર હતી કે જામનગરની અંદર ચાલુ સભાની અંદર ગોપાલભાઈ ઇટલિયામાંથી જોડાનો ઘા થાય છે અને પછી ભાઈને પકડી લેવામાં આવે છે અને ભાઈને પૂછપરછ પણ કરવામાં આવે છે. ત્યારે ભાઈ પણ બોલે છે કે 2017ની અંદર જે ગોપાલ ઇટલિયાએ જે ભૂલ કરી હતી અને જોડું માર્યું હતું, તો એનો બદલો મેં વાળ્યો છે. હાલ આ ક્લિપ એટલી બધી વાયરલ થઈ રહી છે કે વાત જ ના પૂછો દોસ્તો. આ ભાઈએ પણ ખુલાસો કર્યો છે કે ગોપાલ ઇટલિયાને તો આવું જ થવું જોઈએ દોસ્તો. તો તમારે આના વિશે શું કહેવું છે, કમેન્ટ કરીને જરૂર જરૂર બતાવી દોસ્તો. અને અમારી ચેનલમાં નવો તો ચેનલ સબસ્ક્રાઈબર કરવાનું ભૂલશો નહીં, તેથી કરી આવા નવા વિડીયો તમારા માટે લાવતો છું દોસ્તો. કે જિગ્નેશ મેવાણી અને ચૈતર વસાવા અને ગોપાલભાઈ ઇટાલિયા ગુજરાતની અંદર દારૂ બંધ કરવા માટે ઘણા બધા એમ કહેવાય છે કે નારા પણ લાગી રહ્યા છે અને ગામો ગામ સભાઓ પણ કરી રહ્યા છે. તેવામાં જ તે હાલ એમ કહેવાય છે કે જામનગરની અંદર ગોપાલભાઈ ઇટલિયાની સભા હતી. ચાલુ સભાની અંદર ભાઈ ઊભા થઈને જોડાનો ઘા કરે છે દોસ્તો. હાલ અત્યારે ઘણી બધી ક્લિપો અને વિડીયો સામે મળી રહ્યા છે દોસ્તો. તો તમારે એના વિશે શું કહેવું છે, કમેન્ટ કરીને જરૂર જરૂર બતાવી દોસ્તો. અને અમારી ચેનલમાં નવો તો ચેનલ સબસ્ક્રાઈબર કરવાનું ભૂલશો નહીં, તેથી કરી આવવાના વિડીયો તમારા માટે લાવતો છું દોસ્તો. તો દોસ્તો, તમને ખબર હતી કે ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા છે. ચૈતર વસાવાની નાની ઉંમરમાં એવડું મોટું નામ છે કે વાત જ ના પૂછો દોસ્તો. આદિવાસી સમાજને મુસ્લિમ સમાજ ચૈતર વસાવાને એટલો બધો સપોર્ટ કરે છે કે વાત જ ના પૂછો દોસ્તો. આમ આદમી પાર્ટીમાં ધારાસભ્ય ચૈતરભાઈ વસાવા છે અને ગોપાલભાઈ ઇટાલિયા પણ છે દોસ્તો. તમને ખબર હશે કે અત્યારે હાલ સોશિયલ મીડિયા પર નત નવી ક્લિપો અને વિડીયો સામે મળી રહ્યા છે. ગોપાલભાઈ ઇટલિયામાંથી જોડાનો ઘા થયો છે. ઘણી બધી ક્લિપો અને વિડીયો સામે મળી રહ્યા છે દોસ્તો. તો આ તો આજનો વિડીયો ગમે લાઈક શેર જરૂર કરી. બીજા વિડીયો મળી, તબ તક કે લીએ જય હિન્દ, જય ભારત. મળે બીજા વિડીયો, તબ તક કે લીએ બાય બાય.